નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે થોડીક માહિતીઓ લઈને આવ્યા છીએ. આજનો આપણો ચર્ચાનો વિષય છે, એક બે વિદ્યાર્થીઓ ક્વેશ્ચન છે એ પૂછતા હતા કે જુનિયર ક્લાર્ક જે આરએમસી રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં જે જુનિયર ક્લાર્કની જે ભરતી આવી છે, તો એ બાબતે આપણે આજે એનો સિલેબસની ચર્ચા કરવાની છે થોડીક. તો આપણે એના સિલેબસ વિશે આપણે ચર્ચા કરશું. આ જગ્યાનું નામ તમને બધાને ખબર છે એ રીતે જુનિયર ક્લાર્ક, બરાબર, રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશન. અને પરીક્ષાનું માધ્યમ છે ગુજરાતી રહેશે અને પરીક્ષાનો જે સમયગાળો જે છે એ નેવું મિનિટનો, બરાબર છે. કુલ પ્રશ્ન તમે જોશો તો સો છે અને નેગેટિવ માર્કિંગ સિસ્ટમ અહીંયા આપેલી નથી. જુનિયર ક્લાર્કના લેખિત પરીક્ષાના સિલેબસની ચર્ચા કરીએ આપણે તો એમાં પહેલો જે પોર્શન છે, પહેલો જે વિભાગ છે એ સામાન્ય જ્ઞાન અને કરંટ અફેર છે, જે પચીસ માર્કનો રહેશે. કરંટ અફેર દૈનિક રોજે રોજનું જે કંઈ પણ પૂછાતું હોય છે એ, બરાબર, ખેલકૂદ, એવોર્ડ બાબતે જે પૂછાય છે, યોજનાઓ જે ગવર્મેન્ટની છે એ બાબતે પૂછાય છે. બીજી વસ્તુ સામાન્ય જ્ઞાન કીધું છે તો સામાન્ય જ્ઞાનમાં કોઈ પણ જીકે રિલેટેડ કોઈ પણ ક્વેશ્ચન છે એ આવી શકે છે. ખાસ અહીંયા સૂચિત કરવાનું એ છે કે જેટલા દિવસો છે ઉજવણી કરવામાં આવે છે, જેમ કે વિશ્વ માટી દિવસ તો પાંચ ડિસેમ્બર, વિશ્વ પર્યાવરણ દિવસ, બરાબર. આવા જે કંઈ પણ દિવસોની ઉજવણી આપણે હરેક મહિનામાં કરીએ છીએ, બાર મહિના છે તો એનું એક લિસ્ટ તૈયાર કરી લેવાનું, આ પણ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન આમાં બની શકે છે. તો આ ટાઈપથી જે સામાન્ય જ્ઞાન અને કરંટ અફેર, પછી જે ડેમ, સરોવર, નદી, તળાવ, કુવાઓ આ કઈ જગ્યાએ આવ્યા છે, જૂના નામ શું હતા, નવા નામ શું હતા, એરિયા વાઇઝ જે ક્ષેત્રફળના પ્રશ્નો પૂછાય છે, કેટલા કિલોમીટરનો એરિયા રોકે છે, શું છે વગેરે વગેરે, બંદરો કેટલા છે, મોટા બંદરો કેટલા છે, નાના બંદરો, ભૂગોળને લઈને જે કંઈ પણ ટોપિક છે એ પણ આમાં આવી શકે છે. એટલે સામાન્ય જ્ઞાનમાં તમે જોવા જાઓ તો ટોટલી વસ્તુ છે એ આવી જાય. મેં પર્ટિક્યુલર એવું કીધું નથી કે ભાઈ ઇતિહાસ પૂછશું કે ભૂગોળ પૂછશું, બરાબર છે, પણ સામાન્ય જ્ઞાનમાં આપણે આ તમામ મુદ્દાઓ છે એ કવર કરવાના રહીએ. એમાં થોડા ઘણા ઇતિહાસના ક્વેશ્ચન પણ આવી શકે છે, થોડા ઘણા છે ભૂગોળના ક્વેશ્ચન પણ આવી શકે છે. તો સામાન્ય જ્ઞાન અને કરંટ અફેર જે છે એ પચીસ માર્કનો અહીંયા રહેશે. બીજી વસ્તુ છે ગુજરાતી ભાષા જ્ઞાન વ્યાકરણ સહિત અને અંગ્રેજી ભાષા જ્ઞાન વ્યાકરણ સહિત. ખાસ વસ્તુ યાદ રાખવાની મિત્રો કે અહીંયા ગુજરાતી ભાષા જ્ઞાન કીધું છે એટલે ફક્ત વ્યાકરણ ઉપર ફોકસ નથી કરવાનું. આપણે ગદ્યાર્થ ગ્રહણ છે, સમીક્ષા છે, આ તમામ મુદ્દાઓ છે એમાં પૂછાઈ શકે છે. આ સિવાય વાક્ય શુદ્ધિ, બરાબર છે, વાક્ય શુદ્ધ છે કે નહીં, જોડણી છે, શબ્દ સમૂહ માટે એક શબ્દ, કહેવત, સમાનાર્થી શબ્દ, વિરુદ્ધાર્થી શબ્દ, તળપદા શબ્દ, આ તમામ વસ્તુ છે એ બરાબર એમાં પૂછાઈ શકે. બીજી વસ્તુ ગુજરાતી ભાષા જ્ઞાન કીધું છે તો અમુક જગ્યાએ આપણે એવું પણ લઈ શકીએ કે અમુક જે સાહિત્યના જે પ્રશ્નો છે પણ એ પણ આમાં આવવાની સંભાવનાઓ છે એ રહી છે. બીજી વસ્તુ વ્યાકરણ પણ કીધું છે એટલે વ્યાકરણ પણ આવશે, એટલે માત્ર વ્યાકરણ ઉપર ફોકસ નથી કરવાનું કે માત્ર આપણે સાહિત્ય ઉપર ફોકસ નથી, ગુજરાતી ભાષા સાથે આપણે આખે આખું વ્યાકરણ છે ને વણી લેવાનું છે.
બીજી વસ્તુ છે અંગ્રેજી ભાષા અને જ્ઞાન અને વ્યાકરણ છે. તો અંગ્રેજી ભાષા તો એમાં પણ એમ જ છે, ઇંગ્લિશ લેંગ્વેજ અને ગ્રામર પણ એમાં આપેલું છે, તો એ વસ્તુ છે એ પણ પૂછાઈ શકે છે. હવે અહીંયા જોવા જઈએ તો બંનેનો પોર્શન જે છે, બરાબર, બંનેના માર્ક્સ છે એ પચીસ માર્ક છે. તો અહીંયા આપણે એવું નક્કી કરી શકીએ કે બંનેનો વેઇટેજ છે એ ફિફ્ટી ફિફ્ટી પર્સન્ટ, મીન્સ કે બાર બાર પ્રશ્ન છે એ બંનેના હશે. જે સ્કોરિંગ સબ્જેક્ટ છે અને જે આખે આખા સો માર્કના પેપરમાં જે પેપર ચેન્જિંગ એવો જે સબ્જેક્ટ છે એ કોમ્પ્યુટર વિષયક સામાન્ય જ્ઞાન, પચીસ માર્કનું કોમ્પ્યુટર વિષયક સામાન્ય જ્ઞાન છે. આમ જોવા જઈએ તો ગુજરાત સરકારે કોમ્પ્યુટરને હાવ નિગ્લિજિબલ જ કર્યું છે અત્યાર સુધી, બરાબર છે. પણ અહીંયા પચીસ માર્કનું જે છે એ કોમ્પ્યુટર આપણને આપી દેવામાં આવ્યું છે, એટલે કોમ્પ્યુટર એકંદરે અહીંયા સ્કોરિંગ સબ્જેક્ટ બનવા બની શકે છે. કોમ્પ્યુટરમાં પણ ખાસ વસ્તુ એ આપણે યાદ રાખવાની છે કે આપણે જે જૂના ક્વેશ્ચન જે જોતા, બરાબર છે, પેઢી, પ્રથમ પેઢીનું કોમ્પ્યુટર કોને કહેવાય અને બીજી પેઢીનું કોમ્પ્યુટર કોને કહેવાય ને એની આંખનું પૂરું નામ શું છે, આવા ક્વેશ્ચન આપણે અહીંયા હવે લેવાના નથી. આપણે practical base Microsoft Excel, PowerPoint, Outlook, બરાબર છે, પછી ઈમેલ, આ બધા જે પ્રેક્ટિકલ ટોપિક જે છે કોમ્પ્યુટરના, આ પ્રેક્ટિકલ ટોપિકને રિલેટેડ આપણે અહીંયા કોમ્પ્યુટર વિષય જ્ઞાન છે એ તૈયાર કરવાનું રહેશે, જે પચીસ માર્કનું હશે. ખાસ કરીને હું એ ચર્ચા કરવા માગીશ, આપણે કોમ્પ્યુટરની સિરીઝ ચાલુ કરવાની જ છે, બરાબર, લેક્ચરની. તો ખાસ કરીને એક વસ્તુ અહીંયા આપણે સૂચિત કરવા માગીએ છીએ કે કોમ્પ્યુટર રિલેટેડ જે કંઈ પણ લેક્ચર છે એ આપણી યુટ્યુબ ચેનલ ઉપર અવેલેબલ હશે, તો આપણી યુટ્યુબ ચેનલ છે એને તમારે સબસ્ક્રાઈબ કરી લેવાની રહેશે. પછી છે મેથ્સ એન્ડ લોજિકલ રિઝનિંગ પચીસ માર્કનું છે, તો એવું આપણે સંદર્ભિત કહી શકીએ કે મેથ્સ અને રિઝનિંગ છે પચીસ માર્કનું, તો બંને બંને પચાસ પચાસ ટકા પૂછાઈ શકે, એટલે પચાસ ટકા મેથ્સ હશે, પચાસ ટકા લોજિકલ રિઝનિંગ હશે. હવે કદાચ એવું પણ બની શકે કે રિઝનિંગનો પોર્શન છે એ વધુ પૂછે અથવા તો મેથ્સનો પોર્શન છે એ વધુ પૂછે, કેમ કે બે થઈને પચીસ માર્ક કીધું એટલે કોઈ એવું નિશ્ચિત સંદર્ભ આપણે કહી ન શકીએ, બરાબર છે. અને મેથ્સ રિઝનિંગ તો I think જે લોકો સીસીની પરીક્ષા દેવા જાય છે એને હવે આ બે સબ્જેક્ટમાં કોઈ જાતની સમસ્યા રહેશે નહીં. ટોટલ તમે જોવા જશો તો ચાર પોર્શન છે અને પચીસ ચોકું સો માર્ક છે. એકંદરે જોવા જાઓ દોસ્તો તો બહુ સારી એવી ભરતી કહી શકાય આને, અને સારો એવો વેઇટેજ છે આમાં. ગેમ ચેન્જર એટલે કે આખે આખું જે તમારું સ્કોરિંગ સૌથી હાઈએસ્ટ થતા હોય એવા સબ્જેક્ટ જોઈએ તો એક કોમ્પ્યુટર વિષય જ્ઞાન છે, અને સીસી જે આપવાના છે એના માટે મેથ્સ અને રિઝનિંગ છે, બરાબર, એ ગેમ ચેન્જર બનશે. એટલે તમારે પચાસ માર્કનું ચિંતા કરવાની જરૂરિયાત રહેતી નથી. હવે ફક્ત ને ફક્ત તમારે જે ફોકસ કરવાનું છે વધારે પડતું એ એક તો છે કરંટ અફેર. તો કરંટ અફેર માટે હું જે મેથડ ફોલો કરું છું એ તમને કહું છું કે ડેઇલીનું ડેઇલી કરતા રહ્યો. આ સિવાય જે લોકોને ડેઇલીનું ડેઇલી કરવાની આદત નથી એ લોકો માટે આપણે એક બીજી એક વસ્તુ અહીંયા સજેસ્ટ કરીએ છીએ કે પરીક્ષા આવે એના મહિના દિવસ અગાઉ તમારી પાસે કરંટ અફેર ભેગું કરેલું હોવું જોઈએ. કઈ રીતે ભેગું કરવાનું? તો કે જે મહિનામાં પરીક્ષા હોય એના પાંચ લીગલી આપણે જોવા જઈએ તો આ જે જુનિયર ક્લાર્કની પરીક્ષા છે તો એમાં એટલું બધું ડીપ કરંટ અફેર નહીં પૂછે, બરાબર છે? તો આપણે અહીં એવું કહી શકીએ કે મેક્સિમમ ચાર મહિના અગાઉનું કરંટ અફેર તમે પાકું કરશો તો પણ ચાલશે, બરાબર છે? બીજી વસ્તુ સામાન્ય જ્ઞાન છે, તો સામાન્ય જ્ઞાનમાં એટલી બધી ડીપમાં ચર્ચા નથી કરવાની. સામાન્ય જ્ઞાન તમારે ઉપર છેલ્લું લેવાનું છે. તો I think તમે જીસીઈઆરટી અથવા તો એનસીઈઆરટી પૂરી કરી હશે તો એ પણ હાલશે. અને આપણા જીસીઈઆરટીના લેક્ચર છે આપણે આપણી યુટ્યુબ ચેનલ ઉપર મૂકેલા છે અને સિરીઝ પણ એક ચાલુ કરી છે જીસીઈઆરટીની હમણાંથી, જેના બે વીડિયો છે, બે લેક્ચર છે આપણે અપલોડ કરી ચૂક્યા છીએ. તો દૃષ્ટિ જીપીએસસી હાર્દિક મહેતા તમે યુટ્યુબ ચેનલ ઉપર લખશો એટલે આવી જશે, બરાબર છે? જો તમે જીસીઈઆરટીના લેક્ચર એટેમ્પ કરવા માગતા હો તો. તો આવી રીતે કંઈક જુનિયર ક્લાર્ક જે છે એ જુનિયર ક્લાર્કનો આખે આખો જે સિલેબસ છે એ આપણી પાસે અહીંયા હતો. એક સજેશન એવું છે કે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં પણ જુનિયર ક્લાર્કની જે ભરતી આવી છે, બરાબર, તો એનો સિલેબસ પણ આપણે નેક્સ્ટ ટાઈમમાં લઈને આવશું. આની સાથે સાથે આપણી જીસીઈઆરટીની જે સિરીઝ છે એ તો ચાલુ જ રહી છે પેરેલલ, બરાબર છે, જેમાં આપણે જીસીઈઆરટીમાં ભૂગોળ ઉપાડેલું છે. આ સિવાય કોઈને કંઈ પણ જાતનો ક્વેશ્ચન લાગે છે તો આપણે આપણા યુટ્યુબ ચેનલના કોમેન્ટ બોક્સ ઉપર તમે જણાવી શકો છો. નવા જ વીડિયો સાથે ફરીથી એક વખત આપણે હાજર થશું. Thank you, ખૂબ ખૂબ આભાર.